વંદના મેમ, તમારી એક નવી સુંદર મજાની ફિલ્મ આવી રહી છે, JALEBI ROCKS.
હમ
એના માટે ફિલ્મ વિશે પૂછતા પહેલાં તમને એક નાનો સવાલ કે અત્યારે આ વર્ષમાં તમારી આ પાંચમી હિટ ફિલ્મ છે, તો એ સક્સેસ, એના વર્ક વિશે થોડું જણાવો.
મારી જ વાત શું કરું? Yeah, thank you so much. Seriously, I am blessed કે આ વર્ષ બહુ જ સારું શરૂ થયું છે. આ મિડવે છે પણ બહુ જ સારું જઈ રહ્યું છે. મારી પહેલી ફિલ્મ ઉમરો બ્લોકબસ્ટર હતી, પછી ઓલ the best Pandya આવી, એ પણ સુપરહિટ બ્લોકબસ્ટર. પછી મારી અચારી બા, એ પણ બહુ જ સરસ આવી અને હવે જય માતાજી લેટ્સ રોક, એ પણ સુપરહિટ થઈ ગઈ અને હવે આ પાંચમી ફિલ્મ આવી રહી છે JALEBI ROCKS. બહુ જ સુંદર ફિલ્મ છે, બહુ જ સરસ સબ્જેક્ટ છે, કોઈ હજી સુધી એ ટચ નથી કર્યો. પારિવારિક ફિલ્મ છે અને ખૂબ સુંદર મજાની ફિલ્મ છે, ચોક્કસ માણવા જેવી, જોવા જેવી ફિલ્મ છે.
એક વંદના મેમ, પર્સનલ સવાલ પૂછું. આજે આપણે બધા આ ફિલ્મ વિશે ઘણી બધી બધાએ બહુ જ વાતો કરી ટી પોસ્ટના લીધે.
હમ
તમે પોતે આ ઉંમરમાંથી નીકળ્યા છો, આ ઉંમરનો અનુભવ છે, તો મને એવું લાગે કે ક્યાંય ને ક્યાંય રોલ નથી નિભાયો પણ ફિલ્મોને જીવી હોય એવું એક તમારી અંદર દેખાય છે. તો આટલા બધા આર્ટિસ્ટ, ફિમેલ આર્ટિસ્ટ વધારે છે, એ બધામાં બધાની સાથે કામ કરતા કરતા તમને ખુદને કેવું લાગે?
બહુ જ સરસ. I mean, મને તો સી, અમદાવાદ આવું ત્યારે આ બધા જ જેટલા લોકોની સાથે હું કામ કરું છું એમાંથી ઘણા બધા, લગભગ એંશી ટકા લોકોની સાથે મેં પહેલાં કામ કરેલું છે. એટલે તમે જ્યારે પાછા તમારા જૂના લોકોને મળો ત્યારે એટલો જ આનંદ ને એટલો જ ઉત્સાહ હોય છે તમારામાં. અને અમદાવાદ એટલે તો મારું ઘર, અને because I am I was
એક છેલ્લો સવાલ પૂછું, તમે અહીંના છો, અમે તમને યંગ સિરિયલમાં જોયા છે, એટલે જે તમારો મેસેજ છે પચાસ પછી સેકન્ડ ઇનિંગ, ક્યાંય ને ક્યાંય તમને એવું લાગે છે કે વંદના જે પહેલાં યંગ રોલ સિરિયલો કરતા હતા એની બદલે અત્યારે લોકો તમને વધારે એક ખીચડીનો રોલ કરતા વંદના પાઠક પોતે કેવા આર્ટિસ્ટ છે, અલગ અલગ પ્રકારના રોલ, એ જર્ની વિશે થોડુંક કહો.
હમ બહુ સુંદર રહી છે journey. I am very grateful to God કે ખૂબ સાથ આપ્યો છે, હંમેશા સાથે રહ્યો છે ભગવાન. અને યા, એટલે હમ પાંચથી લઈને ખીચડી ને એ બધું તો મુંબઈની વાત છે શિફ્ટ થયા પછી, પણ એ પહેલાં જ્યારે મેં દૂરદર્શનનું ઇસરોમાં કામ કર્યું ત્યારે પણ ખૂબ ખૂબ કામ કર્યું છે.
મારા ખ્યાલથી હું તો હુતીમાં તમે હતા.
અને બધામાં હતી હું, ઘણી બધી સિરિયલો મેં કરી છે. એટલે એ આખી જર્ની મારી બહુ જ સરસ રહી છે. There are no complaints, no regrets લાઈફમાં, and I am very happy, I am very happy.
Thank you ma'am, બહુ મજા આવી.
Very much, thank you.